નહીં અને તારી શક્તિના તને જે અભિમાન હતું એ અભિમાનના કારણે આજ બધા દેવતા ભાગતા ફરે છે.
હવે વિષ્ણુ જાલંધર આવે છે.
હવે હરે ઇન્દ્ર, જાલંધર આવે તો ભલે આવે, પણ મારા બહારથી એક વાર તો એને પાછો જરૂર વળે.
હરે વિષ્ણુદેવ, પણ એ કાંઈ સમુદ્ર મંથનમાં એ બધી વસ્તુ હું નથી લઈ ગયો, તમે ભેગા હતા. હોશિયાર થઈ જા.
અરે દેવતાઓ, બ્રહ્મદેવ ક્યાં ભાગ્યા? ભાગ્યો તો જાલંધર. બ્રહ્માને બહુ ઉતાવળ લાગે. અરે જાલંધર ભાગ્યો તો એની મારે તેમ ભાગ્યા તો આગળ ભાગ્યા. અરે અરે ઇન્દ્ર, જાલંધર એક વખત પાછો ગયો છે, પણ એના ગુરુ શુક્રાચાર્યનો સહારો લઈ અને જરૂર આપણો પીછો કરશે. માટે બધા સાવ ચેતી રહીએ.
બરાબર છે, આડા હતા એટલે બાકી હું લડી જ લ્યો. અરે ઇન્દ્ર, જાલંધર આવ્યો.
હરે વિષ્ણુ.
અરે બોલો મહાદેવ.
આપણી સામે પેલો ઇન્દ્ર, આ ઇન્દ્ર જ્યારે મારી પાસે આવ્યો ત્યારે મેં એને સમજાયો તો કે હે ઇન્દ્ર, અભિમાન અને અહંકાર છોડી દે. અભિમાનમાં કોઈ બસ્યું નથી અને બસશે પણ નહીં. તો તારો અભિમાનનું પરિણામ શું આવ્યું?
અરે મહાદેવ, કોઈ રકઝક કરવાની જરૂર નથી. સામેથી તારો સારંગધર આવે છે.
અરે દેવતાઓ, એમથી કોઈ ડરવાની તમારે જરૂર નથી. એ આવે છે તો તમે એને આવવા દો, મારે પાસે ભાગવાની કોઈ જરૂર નથી. આટલા બધા કેમ તમે ડરી રહ્યા?
અરે ઇન્દ્ર, અચ્છા!
એટલે શંકર.
અરે ઇન્દ્ર, હોશિયાર થઈ જા.
અરે શાલિંગન, સર્વે દેવતાને તું ભગાડી દો છો, તો એવું તો તારું સૂર્ય લઈ ગયા છે.
અરે મારા પિતાના 14 રત્ન.
અરે સમુદ્રની અંદર અનેક રાજવી અને અનેક માણસો રહેશે, કોઈ એવો હક નથી.
અરે નહીં નહીં, સમુદ્રમાં મારો અધિકાર છે.
તો
સમુદ્ર મારા પિતા છે.
સમુદ્ર તારા પિતા છે અને સમુદ્ર અંદરથી એવા 14 રત્ન નીકળ્યા, દેવતા લઈ ગયા છે.
અરે મારા 14 રત્ન મુજે પાછા સોંપી દો.
અરે તારે 14 રત્ન લેવા હોય તો તારે મહાદેવ સાથે યુદ્ધ.
અરે હોશિયાર થઈ જાઓ.
મહાદેવજીને નથી પીતો હાલો.
અરે ઇન્દ્ર, અરે ઇન્દ્ર, અરે શુક્રાચાર્ય, મારું તેજ મરી રહ્યું છે. અરે હોશિયાર થઈ જાઓ. અરે ઇન્દ્ર, હોશિયાર!
અત્યારે અમારી સૈનિક જેટલી મરે છે તો 40 જણના ગુરુ શુક્રાચાર્ય સંજીવન કરે છે. તો હે વિષ્ણુ, તમારા ગરુડને આજ્ઞા કરો તો આ શુક્રાચાર્યને એક ગુફામાં સંતાડી દે, લઈ જાય.
બરાબર છે ભોળાનાથ.
ગરુડજી.
હાજર ગરુડજી.
આવી જાઓ.
અરે ઓછા અચ્છા ભૈયા, મારા પિતાના સૌ સત્ય. અરે ઓછા, અચ્છા, અરે ભોળાનાથ.
તો જાલંધર પાસે એવી કઈ શક્તિ કામ કરી રહી છે એ પણ આપણે બેને જાણવું જોઈએ.
અરે મહાદેવ, અત્યારે જાલંધર સમુદ્રનો પુત્ર છે, તો લક્ષ્મીજી પણ સમુદ્રના પુત્રી છે, તેમના બેન કહેવાય. તો અત્યારે લક્ષ્મીને બોલાવવું અને મથુરાની અંદર જાય અને આ શું શક્તિ કામ કરે છે એ જાણી અને પાછા આવે.
જલ્દી બોલો.
બહુ છે ગરુડજી, લક્ષ્મીજીને હાજર કરો. હવે લક્ષ્મીજી, મથુરાની અંદર તમે જાઓ અને તમારા ભાભીને જાણતા હો કે જલંધરની અંદર કઈ શક્તિ કામ કરી રહી છે.
અરે બહુ સારું. સમથા આટો મારો તારી પાસે આવે.
અરે બહુ સારું. અરે બેન આવી છે તો બે જમી લઈએ.
અરે બહુ સારું. અરે ભાઈ જાલંધર,
અરે બોલ બેન.
તારામાં શું એવી શક્તિ છે કે તું દેવનો પરાજય કરે?
અરે બેન, દેવો સામે મેં સંગ્રામ કર્યો છે.
હા.
અરે મારામાં એ તાકાત છે, તારી ભાભી સતી વંદા તેનો શેર અખંડ છે, ત્યાં લગન મારો વાળ વાંકો નહીં થાય.
તો જાઓ.
અરે વંદા, આટલી ઉદાસ અને નિર્ભાન થઈને કેમ બેઠી છો?
અરે ભોળાનાથ, તમે આવો.
હા, અત્યારે આ સતી મને ઓળખી ગઈ છે તો મારે રહેવાય નહીં. જો શ્રાપ દે તો પણ મારે ભોગવવો પડે.
અવતારી યોગી રામ વૈકુંઠવાળા,
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠ વાળા,
વૈકુંઠવાળા બાપા વૈકુંઠવાળા,
વૈકુંઠ વાળા બાપા વૈકુંઠ વાળા,
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠવાળા.
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠ વાળા.
મારી રે માયાથી આશ્રમ બનાવ્યો, મારી રે માયાથી આશ્રમ બનાવ્યો. અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠવાળા,
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠ વાળા.
વૈકુંઠવાળા બાપા વૈકુંઠવાળા,
હે માયા રૂપી આશ્રમ બનાયો યોગી રાજ વૈકુંઠ વાળા. માયા રૂપી આશ્રમ બનાયો યોગી રાજ વૈકુંઠ વાળા.
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠવાળા.
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠ વાળા.
મારી રે માયાથી જલમ બનાવ્યો,
વૈકુંઠ વાળા બાપા વૈકુંઠ વાળા, સેલો બનાયો યોગી રાજ વૈકુંઠ વાળા.
માયા રૂપી છે બનાયો યોગી રાજ વૈકુંઠવાળા.
માયા રૂપી સેલો બનાયો યોગી રાજ વૈકુંઠ વાળા.
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠવાળા.
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠ વાળા.
મારી રે માયાથી હરણી બનાવી,
વૈકુંઠ વાળા બાપા વૈકુંઠ વાળા,
વૈકુંઠવાળા બાપા વૈકુંઠવાળા,
માયા રૂપી હરણી બનાવી યોગી રાજ વૈકુંઠ વાળા.
માયા રૂપી હરણી બનાવી યોગી રાજ વૈકુંઠવાળા.
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠ વાળા.
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠવાળા.
વૈકુંઠ વાળા બાપા વૈકુંઠ વાળા,
વૈકુંઠવાળા બાપા વૈકુંઠવાળા,
માયા રૂપી કાળજી બનાયો યોગી રાજ
હે માયા રૂપી પારાજી બનાયો યોગી રાજ વૈકુંઠ વાળા.
માયા રૂપી પારાજી બનાયો યોગી રાજ વૈકુંઠ વાળા.
હે માયા રૂપી પારાજી બનાયો યોગી રાજ વૈકુંઠ વાળા.
અલખ જગાયો અવતારી યોગી રાજ વૈકુંઠ વાળા.
અરે શેલાજી, અત્યારે હું મારી ધૂન મંડળીમાં બેસું છું અને અહીંથી સતી વૃંદા નીકળશે તો એ આપણા આશ્રમની અંદર પણ આવશે, આવું મારું કહેવું છે. તો એને અંદર જરૂર આવવા દીધું. હલે પારાજીને जल के राख कर देता हूँ। पाराजी जल के राख हो जा। अरे हरणी, जिंदा होके चली जा।
ચમત્કારી હોય એવું લાગે છે, તો આપણે એમને પૂછવી કે આપણા સ્વામી કેદુના દેવતા હારે યુદ્ધમાં ગયા છે, તો એમનું શું થયું હશે, તો આપણને ખ્યાલ આવે.
અરે સાધુ મહાત્મા, મારા પતિ જાલંધર કેતુના દેવ હારે યુદ્ધમાં ગયા છે, તો તેમનું શું થયું હશે એમનું મને નિવારણ કયો.
બાપુ નિદ્રામાં છે, હું પૂછી લઉં જરાક.
તો તમે સામે સાઈડે બેઠા છે, બાપુ જાગે એટલે અમને કીજો.
હા, તે સાઈડે બેહવા પડે. આપણા રાજમાં
કોઈ મૈયા आई है तो उसको अंदर आने दो।
આવતા રહો.
અરે મહાત્મા,
અરે બોલો મૈયા.
મારા પતિ જરાસંધ દેવ હારે યુદ્ધ કરવા ગયા છે, તો તેમને શું થયું હશે એમનું તમે મને કહી સંભળાવો.
અરે મૈયા, હવે કોઈ સાધુ કેવી તો તમે કોઈ માનો નહીં, માટે અત્યારે હાચી વાત કોઈને મારા સેવાને પણ નથી કરતો.
બરાબર છે બાપુ.
તો હું કહું અને તમે હાસુ થોડા માનો મારું.
અરે મહાત્મા, અમે આ આશ્રમમાં આયા, તમારું દ્રશ્ય જોયું એટલે મને તમારી ઉપર એક લાગ્યું વિશ્વાસ આવ્યો, એટલે મેં તમને પૂછ્યું.
અરે મૈયા, તો હું તમને કહું અને સાંભળો. જોજે ના બોલે પડ્યો છે ડમરો. જોજે ના બોલે પડ્યો છે વિહારી. તારા સ્વામીનો પગ પડ્યો. તારા સ્વામીના અવજો પડ્યા. એવા આકાશેથી બને પગ પડ્યા. એવા મારી રહ્યા છે તડપડિયા. વરસું તાલે કાનામાં કર્યું. તારા સ્વામીનું મસ્તક પડ્યું.
તારા સ્વામીનું મસ્તક પડ્યું.
તારા સ્વામીનું મસ્તક પડ્યો.
અરે સાધુ મહાત્મા,
અરે બોલ વંદા.
સ્વામીનું મસ્તક છે અને આ જે મેં હાર પહેરાયો હતો એ પણ હાર જ ઈ જ છે.
અરે વંદા, જોઈ લીજે એક એક અવયવ. આ તે જે પુષ્પમાળા પહેરાવી હતી એના વાળમાં આંટી સડી ગઈ છે, એ જ છે ને?
અરે મહાત્મા, આ ઈદ પુષ્પ અને મારા પતિનું મસ્તક છે. હે મહાત્મા, આનો કાંઈ તમે નિવારણ કરો.
હે રોયા રહું ચડાયા મારા નાથ રહ્યા નહીં સાથમાં.
રોયા રાઉએ ગણાયા મારા નાથ, રહ્યા નાય સાથે.
હે રોયા રહું ચડાયા મારા નાથ રહ્યા નહીં સાથમાં.
રોયા રાઉએ. અને એ બધી તો વાત બરાબર છે, પણ આ મારું કામ છે નહીં. હવે વંદા, આ બધું લે અને શાંતિ થા. એ પેલા પેલા ગુસ્સો આવી જાય, એ પેલા શાંતિ થઈ જાય.
હે તપસ્વી બાબા મને અગ્નિ આપો બળે આશ્રમની માય રે.
તપસી બાબા મને અગ્નિ આપો બળે બરો આય રે.
તપસ્વી બાબા મને અગ્નિ આપો બળો આશ્રમની માય રે.
એ મારા સ્વામીનો બળ બનાવીને ભરો આશ્રમની માય રે.
સ્વામી મારાના સપન લઈને બળો આશ્રમની માય રે.
એ તપસી બાબા મને અગ્નિ આપો બળો આશ્રમની માય રે.
હવે વંદા, અહીંથી હવે લે અને ચાલતી થા. અહીંયા કોઈ અગ્નિ બગ્નિ નથી દેવાની.
અરે નહીં મહાત્મા, તમારે મારા સ્વામીને જીવનદાન આપવું જ પડશે, ન કે હું પણ અહીંયા અગ્નિ સમાધિ લઈશ.
હે મહારાજ કે મારે હલાવો શીશ, મહારાજ કે મારે હલાવો શીશ, રૂઠ્યા મુજ પર શું જગદીશ, રૂઠ્યા મુજ પર શું જગદીશ. પ્રભુના તમાસે મન મહેલ રાખો, પ્રભુના તમને મનમાં મહેલ રાખો, જેવું હોય તેવું તમે કહી નાખો, જેવું હોય તેવું તમે કહી નાખો.
અરે નહીં મહાત્મા, મારા સ્વામીને જીવિત કરો, નકર હું પણ આ અગ્નિ સમાધિ લઈશ.
અરે સલા, લાય મારું કમંડળ. આ બાળકી આટલી ગરગરે છે તો જલંધરને સજીવન કરું. અરે જાલંધર, સજીવન. અરે વંદા, આ ઋષિના આશ્રમમાં તું શું કરી રહી છે?
અરે તમે યુદ્ધે ગયા હતા ને, હું તમારી પાછળ પાછળ આવી હતી.
બહુ સારું.
અરે સ્વામિનાથ, તો હાલો આપણા સંયમ ખંડમાં બિરાજો.
આ જાલંધર સાથે સાવધાન અને યુદ્ધ કરજો. તો અત્યારે વિષ્ણુ એની લીલા કરી રહ્યા છે, તો હા, જાલંધરનું મોત મારા હાથે છે. તો હા જાલંધર, તે પહેરેલી પુષ્પમાળા તું જોઈ લે. તો જો જાલંધર, જાલંધર સાહેબ.
અરે ઓહો, એક ઘરમાં જાલંધર, એક બહાર પડ્યો, આમાં કયો હાચો જાલંધર?
અરે વંદા, આજે તારે નીચે આ મૃત્યુ પામી રહ્યું એ જાલંધર હાસો. હા, તો અધિપતિ વિષ્ણુ છે.
અરે વિષ્ણુ ભગવાન, તમે કપટ કરી મારા સ્વામીનું રૂપ લઈને મારા પતિને મળાયો, એટલે હું સતી વૃંદા તમને શ્રાપ આપું છું, તમે શાલીમાર પથ્થર થઈ જશો.
અરે વંદા, હું પણ તને શ્રાપ દઉં છું કે તું વગની વનસ્પતિ બની જા.